વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવા માટે ગ્રામીણ ક્ષેત્રના વિકાસ પર પ્રાધાન્ય અપાઈ રહ્યું છે. દેશના ગામડાઓ સમૃદ્ધ થશે તો જ વિકસિત ભારતની કલ્પના મૂર્તિમંત થશે. ગામડાઓની સમૃદ્ધિ માટે ગ્રામ્ય વિસ્તારમાં રોડ, રસ્તા, પાણી વગેરે જેવી માળખાગત સુવિધાઓનો વિસ્તાર જરૂરી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા ગ્રામીણ ક્ષેત્રમાં વિકાસ કામોની વડથંભી વણઝાર ચાલી રહી છે. કચ્છના ગ્રામીણ વિસ્તારોમાં પણ લોક સુવિધામાં ઉત્તરોત્તર વધારો કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે તેવું અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ભુજ તાલુકાના જદુરા જંકશન ખાતે ટપકેશ્વરી જદુરા રોડ અને ચકારથી બંદરા રોડના રિસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત કરતા જણાવ્યું હતું. ચારસો બાર લાખના ખર્ચે ટપકેશ્વરીથી જદુરા રોડ અને એકસો સડસઠ લાખના ખર્ચે ચકારથી બંદરા રોડનું રિસર્ફેસિંગનું કામ પૂર્ણ થતા લોકોની સુવિધામાં વધારો થશે. આવનાર દિવસોમાં પણ આ વિસ્તારમાં લોક સુવિધા માટે જરૂરી કામો હાથ ધરવામાં આવશે તેવું વધુમાં જણાવ્યું હતું. જદુરા જંકશન ખાતે ભુજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે રોડ રસ્તાના રિસર્ફેસિંગ કામના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત કરાવ્યું હતું. રમેશભાઈ સોમાભાઈ રબારીએ ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. પધારેલા મહાનુભાવોનું સ્થાનિક ગ્રામજનો દ્વારા પ્રસંગોચિત શાલ વડે સન્માન કરાયું હતું. આ પ્રસંગે ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદબા વરસાણી, ભાજપના પ્રમુખ ભીમજીભાઈ જોદાણીએ કેન્દ્ર અને ગુજરાતની ભાજપ સરકાર દ્વારા કચ્છના ગ્રામીણ ક્ષેત્રોમાં થયેલા વિકાસ કામોના પગલે ગ્રામીણ ક્ષેત્રમાં રહેતા કચ્છવાસીઓની સુખાકારીમાં વધારો થયો છે તેવી લાગણી વ્યક્ત કરી હતી. ગ્રામીણ વિસ્તારના લોકો માટે પાયાની સુવિધાઓ પૂરી પાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. સાથે જ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને પાર્ટી સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો પણ સતત પ્રજાની વચ્ચે રહી વિકાસ માટે ખૂટતી કડીઓની પૂર્તતા માટે પ્રયત્નશીલ રહેશે તેવું ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, વિવિધ સમાજના પ્રતિનિધિઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.